ભાજપ આડે હાથ લીધી છે છે કયું દેશમાં કહેવાય છે મેરા દેશ મેરા દેશ મહાન તેમાં આજે મારા દેશના ખેડૂતો અને ગુજરાતના ખેડૂતો આજે રડી રહ્યા છે અને તેમની સાથે અન્યાય કરવામાં આવે છે તેની વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું પ્રથમ મોદી આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ

આ ખેડૂત રાત દિવસ જોયા વગર મહેનતથી કામ કરતો હોય છે અને મોગા મોગા બિયારણો ખરીદે છે દવા ખરીદે છે અને લોન લઈને જે પોતાનો પાક વાવે છે અને અતિવૃષ્ટિનો માર પણ તે સહન કરતો હોય છે અને જ્યારે પાક વેચવા જાય છે ત્યારે ભાજપના દલાલો તેમના પાકનું યોગ્ય વળતર આપતા નથી સાંભળી તેમણે વધુમાં શું કહ્યું હતું વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી કે અમિત શાહ થી આ દેશ ચાલશે તો મારે આજે પડે સંવિધાનની વાત કોઈ કરતું નથી આજે આપણે જ્યારે શિક્ષણની વાત કરીએ શિક્ષણની માંગ કરીએ તો આપણને મસ્જીદ મંદિરની વાતો કરવામાં આવે આપણે રોજગારીની માંગ કરીએ આપણને હિન્દુ મુસ્લિમ ની વાત કરવામાં આવે આપણે આરોગ્ય ની વાત કરીએ આપણને ભારત પાકિસ્તાન ની વાત કરવામાં આવે આપણે વિકાસ ની વાત કરીએ ત્યારે આપણને આત્મનિર્ભર બનોની વાત કરવામાં આવે સ્વદેશી અપનાવવાની વાત કરવામાં આવે પણ આજના દેશના વડાપ્રધાન એમણે ક્યારે આપણને બતાવ્યું નથી કે એમના શાસન કાળ દરમિયાન એમના અગિયાર વર્ષના શાસન કાળ દરમિયાન દેશમાં પાંચ હજાર ચારસો ને 5400 વિદેશી કંપનીઓ આવ્યા છે તમે આજે મોબાઈલ લેશો કોઈ પણ નાની નાની વસ્તુઓ લેશો તો એમાં મેડ ઇન ચાઇના મેડ ઇન કોરિયા મેડ ઇન જાપાન મેડ ઇન અમેરિકા તો આ કોની દેન છે 400 ને 500 ને 400 કંપનીઓ ભાજપ શાસિત 11 વર્ષ દરમિયાન આપણા વિસ્તારમાં આવી છે અને આજે વડાપ્રધાન એમના નેતાઓ રથયાત્રાઓ કાઢે છે મોટા મોટા હોર્ડિંગ્સો પાડે છે અને ખર્ચાઓ કરે છે બ્રાન્ડિંગ કરે છે અને આપણને કહે છે કે ભાઈ સ્વદેશી અપનાવો આપણને કહે છે કે ભાઈ આત્મનિર્ભર બનો ત્યારે અમારો ખેડૂત અમારો આદિવાસી સમાજ દલિત સમાજ રાજપૂત સમાજ અમારો અમારો ઓબીસી સમાજ હોય માઇનોરિટી સમાજ હોય બધા આદિકાલથી આત્મનિર્ભર છે અને આ સરકારોએ આપણને આત્મનિર્ભર બનાવવાની વાત કરે છે પણ આ સરકારોએ આપણી મજબૂરી એવી પેદા કરી છે કે આપણે બીજા પર નિર્ભર રહેવું પડે છે આજે તમે જોઈ લો ખેડૂતોની હાલત શું છે દેશમાં આપણે જયારે મહાન ગર્વ સાથે કહીએ છીએ તો એ દેશના કિસાન એના હાર્દમાં છે ત્યારે આપણે મેરા ભારત મહાનની વાત કરીએ છીએ આજે જે જગતનો તાજ છે પોતાના પરિવાર સાથે આખું વર્ષ ખેતીમાં મહેનત કરે છે એને સાપનો ડર નથી વાઘનો ડર નથી એને દીપડાનો ડર નથી વરસાદનો ડર નથી એને શિયાળાનો ડર નથી ચોમાસાનો ડર નથી એને ઉનાળાની ગરમીનો ડર નથી દુકાળનો માર પડે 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 લીલો દુકાળ દુકાળ કમોસમી છતાં ખેડૂત સાહસ કરે લોન ઉધારે ધિરાણ લે મોઘા બિયારણો લાવે મોઘી દવા લાવે મોઘા ખાતરો લાવે મોઘી મજૂરી કરે અને જ્યારે પાક પોતાનો પકવીને આ બજારમાં મૂકે છે ત્યારે ખેડૂતની આ આવક દુગની કરનાર કેનારા વડાપ્રધાનની સરકારમાં ખેડૂતને પોતાના પાકના ભાવ નક્કી કરવા માટે પણ અધિકાર નથી આજે ખેડૂતના કાચા માલના ભાવ એમના વજેટી આવ એમના વેપારીઓ એમને કટકી કરનારાઓ આજે નક્કી કરી રહ્યા છે એક બાજુ સરકાર કહે છે કે ખેડૂતની આવક દુગની કરીશું એમની નીતિઓ એવી છે કે આજે ખેડૂતોની આવક દોગની નથી થતી ખેડૂત આજે દિવસે ને દિવસે ગરીબ થાય છે ખેડૂત આજે આત્મહત્યા કરે છે એમના અમીર ઉદ્યોગપતિ મિત્રો આજે અમીરીને અમીરો થતા જાય છે આજે સંસદના આંકડા તમે જોઈ લેજો દેશમાં 16 લાખ 16 લાખ કરોડ ઉદ્યોગપતિઓના માફ કરી દેવામાં આવ્યા એમના મિત્ર વિજય માલ્યા હોય નીરવ મોદી હોય લલિત મોદી હોય હજારો કરોડો ની લોન લઈને વિદેશી આપણો ખેડૂત એક લાખ ની લોન જપ્ત થાય એની જમીન જપ્ત થાય આ સરકારમાં એ ખેડૂતો આજે વેઠે છે ત્યારે આ ખેડૂતોને કહેવા માંગુ છું મારા આદિવાસી ભાઈઓને મારી બહેનોને મારા યુવાનોને આ સરકારે પોતાના ત્રીસ વર્ષના શાસનમાં કોઈ પણ વર્ગ હોય કોઈ પણ હોય તમામ લોકો સાથે ત્રણસો એકોતેર અંતર્ગત આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય મેઘાલય હોય એ વિસ્તારનો નાગાલેન્ડ હોય તમામ વિસ્તારમાં અનુસૂચિત શિક્ષ લાગુ કરવામાં આવી છે ત્રણસો એકોતેર એ અંતર્ગત ત્રણસો ઇકોતેર જી અંતર્ગત ત્રણસો ઇકોતેર એફ અંતર્ગત ત્યાંના લોકોને ગ્રામસભાને સ્વતંત્ર પાવર આપવામાં આવ્યા છે ત્યાંની ગ્રામ સભા નક્કી કરે તો ત્યાંની જમીન સંપાદન થાય વડાપ્રધાન આવે રાષ્ટ્રપતિ આવે મુખ્યમંત્રી આવે કલેક્ટર આવે એસપી આવે કોઈ પણ ગામે ગામમાં એમણે પ્રવેશ કરવું હોય તો ગામ સભાની પરવાનગી લેવી ફરજિયાત હોય છે અને ગામ સભા પરવાનગી નહીં આપે તો વડાપ્રધાન પણ ત્યાં પ્રવેશ નથી કરી અંતર્ગત આદિવાસી આદિવાસીને મળેલા પ્રાવધાન છે ત્યારે ત્યાં અનુસૂચિત શીખ એની ચુસ્ત અમલવારી થાય છે જ્યારે આપણા ગુજરાતમાં અંબાજી થી ઉમર ગામના ચૌદ જિલ્લામાં અનુસૂચિત પાંચ આપણને બંધારણની આર્ટિકલ બસો ચુમ્માલીસ ની પેટા કલમ તેર અંતર્ગત આપણને મળી છે એમાં પણ આ પ્રકારના પ્રાવધાન છે કે કોઈ પણ વ્યક્તિ ગામમાં આવે અનુસૂચિ પાંચ લાગુ હોય પેશા એક્ટ ઓગણીસો છન્નું લાગુ હોય તો એમના ગ્રામસભાની પરવાનગી વગર એમની લોક સુનાવણી વગર વ્યક્તિની સંમતિ વગર કોઈ પણ પ્રોજેક્ટ નાખવો નહીં કોઈ પણ પ્રવેશ કરવો નહીં પણ સાથીઓ તમે આજે જોઈ લો દેશના વિકાસના નામે જ્યારે ડેમોમાં જમીનોની જરૂર પડી આ વિસ્તારમાં જ્યારે જીઆઈડીસી ને જમીનોની જરૂર પડી જીએમડીસીને જમીનોની જરૂર પડી આ વિસ્તારમાં નહેરો નાખવા માટેની જમીનોની જરૂર પડી પાઇપ લાઈનો નાખવા માટેની જમીનોની જરૂર પડી જેટકોના હાઇટેન્શન લાઈનો માટે જમીનોની જરૂર પડી આ વિસ્તારના ખનીજ સંપદાઓ માટે જમીનોની જમીન જરૂર પડી ત્યારે આદિવાસી સમાજ પર અહીંના શાસકોએ સત્તાનો દુરુપયોગ કરીને પોલીસનો ઉપયોગ કરીને આપણી જમીનો છીનવી લીધી છે આજે આજે અમલવારી અમલવારી નથી નથી આટલી મોટી છતાં આપણા યુવાનોને કાયમી રોજગારી નથી મળતી બહારના લોકો આવે એને બે મહિનામાં વરસમાં પરમેડન કરી દેવામાં આવે અને આપણો માણસ દસ દસ વર્ષ સુધી નોકરી કરે છતાં એની સાથે બાર બાર કલાકનું કામ કરાવીને એની સાથે શોષણ કરવામાં આવે છે ત્યારે સાથીઓ આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટી ના નેતા તરીકે અમે તમારી વચ્ચે આવ્યા છે આ શોષણનો અંત ત્યારે થશે

કોઈની પણ સંમતિ લીધા વગર સરકાર એમના કલેક્ટર એમના એસપી સૂચના કરે પોલીસનો ઉપયોગ કરીને આપણી સાથે જમીનો છે ત્યારે આ પરિસ્થિતિ આજે આ દેશની છે આપણે વાત કરીએ આત્મનિર્ભર વાત થાય આજે આપણા વિસ્તારમાં બાળકોને ભણાવવા માટે પૂરતા શિક્ષકો નથી પૂરતી શાળાઓ નથી આરોગ્યના સરકારી દવાખાનામાં પૂરતા ડોક્ટરો નથી સાધનો નથી આપણે રોડ રસ્તા માંગીએ રોડ રસ્તા પૂરતા નથી અને આપણા ટેક્સ ના પૈસે એ લોકો આજે એમના દિવાળીઓ કરે છે શરૂઆતમાં એના અધિકારીઓ કર્મચારીઓ એમના નેતાઓ બધા અમૃત મહોત્સવ વિકાસ મહોત્સવ ના રોથ લઈને ફર્યા અને હમણાં ગૌરવ યાત્રાઓ લઈને ફર્યા હમણાં થોડા દિવસ થી યુનિટી માર્ચ એમના ચાલે છે ત્યારે આ બધા પૈસા પ્રજાના છે તમારા છે અને આપણા વિકાસ માટે એમની પાસે બજેટ નથી અને એમના તાઇફાઓ કરવા માટે એમના બેનરો લગાડવા માટે એમના બ્રાન્ડિંગ કરવા માટે કરોડો રૂપિયાના તાઇફાઓ થાય છે ત્યારે સાથીઓ ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ્યારે અમે આપણા બાળકોને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે એની રજૂઆતો કરીએ અમે યુવાનોને રોજગાર મળે એની રજૂઆતો કરીએ ખેડૂતોને એના પાકના યોગ્ય ભાવ મળે એની રજૂઆતો કરીએ ધંધા રોજગારમાં જોડાયેલા લોકોને એમાં યોગ્ય સ્થાન મળે ટ્રાન્સપોર્ટેશન અને ટ્રાન્સપોર્ટ મળે સ્થાનિક લોકોને ટ્રાન્સપોર્ટમાં વેકેન્સી મળે એની વાત કરીએ એટલે આ લોકોને ગમતું નથી અમને પણ ડરાવવા માટેના પ્રયાસો થાય છે ભૂપેન્દ્રભાઈ પટેલ ને એવું થાય કે આ ચૈતર વસાવા આદિવાસી નો યુવાન અમારી સરકારને કેમ ચેલેન્જ કરી શકે એમના હર સઘવીને થાય કે આ ચૈતર વસાવા અમારી સરકારને કઈ રીતના ચેલેન્જ કરી શકે અને તમે જોયું હશે જે રીતે આજે તમને ડરાવવામાં આવે છે એ રીતે અમને પણ ડરાવવામાં આવે છે કેસો કેસો પર કરે છે પોલીસને એક વાર બે વાર ત્રણ વાર જેલોમાં મોકલે છે અને દબાવવાની વાત કરે છે પણ સાથીઓ અમે આમ આદમી પાર્ટી અને તમારા જેવા લોકોના આશીર્વાદથી ધારાસભ્ય બન્યા છે અમે કોઈના બાપથી ડરતા નથી ને ડરવાના નથી

એ વાત અત્યારે ચૈતર વસાવાએ કરીશ તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં